હાલ મોરે મોરો દેવાનો છે કીર્તિ, મોરે મોરો તારી બેનને શોધે. અમદાવાદની અંદરમાં છે જો આ, આ કંપની જો, તારી માનો પિક્કો મારે લાલો આહીર તને લોકેશન આપે જો, જોઈ લે તારી બેનને શોધે વેશ્યા.
મિત્રો વિરોધ ચાલુ થયો હતો કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો, પરંતુ મિત્રો વાત કરીએ તો હવે ભાઈ લાલાભાઈ આહિર અને કીર્તિ પટેલનો વિરોધ થઈ ગયો એવું કહેવી તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો પોતે ભાઈ લાલાભાઈ આહિર અમદાવાદની અંદર આવીને ખુલ્લેઆમ ભાઈ કીર્તિને કહ્યું છે કે તારે જો આવવું હોય તો મારું લોકેશન તું માંગતી હતી ને તો અમદાવાદની અંદર આવી જા. જે આ મિત્રો વાત કરીએ તો લાલભા આહિરે લાઈવ પણ કર્યું હતું. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે કીર્તિ પટેલ અને લાલભા આહિરનો જે આ વિવાદ ચાલુ થઈ ગયો છે, આના અંદર આપણે વાત કરીએ તો કીર્તિ પટેલે લાલભા આહિરની મિત્રો પર્સનલ લાઈફ પર ગયા હતા અને ત્યારબાદ મિત્રો વાત કરી તો કીર્તિ પટેલ છે એ મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ ભાઈ આજે લાઈવમાં બપોરે આવીને એમ પણ કહ્યું હતું કે લોકેશન નાખ. હવે ભાઈ લાલભા આહિર મિત્રો વાત કરી તો ખુલ્લેઆમ ભાઈ અમદાવાદની આવી અમદાવાદની અંદર આવીને લાઈવ કરી નાખ્યું છે કે જો કીર્તિ તું તારા બાપની એકને એક દીકરી હોય તો લાઈવ હું કહું ત્યાં વીઆઈ અમદાવાદની અંદર વીઆઈ. તો હવે ભાઈઓ આની અંદર મિત્રો વાત કરીએ તો લાલભા આહિર અને કીર્તિ પટેલની આ બંનેની મિત્રો વાત કરીએ તો મેટર છે એ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. હવે આ મેટરની અંદર ખજૂરભાઈ નકળી ગયા છે, કારણ કે કીર્તિ પટેલે ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા હતા, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક હવે લાલભા આહિર ખુલ્લેઆમ મેદાનમાં ઉતરી ગયા છે અને કીર્તિ પટેલના કોબા ઉપાડી લી એવું કહીએ તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો કીર્તિ પટેલ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો લાલાભા આહિરના પર્સનલ લાઈફ ઉપર પણ જાય છે. હવે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું તો તમારે ભૂલવાનું જ નથી, કારણ કે મિત્રો આપણી ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો આવતા હોય છે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.